ગુડ મોનિંગ નમસ્કાર ક્યાં આવ્યો આઈ હોપ વેક હું વેસ્ મજામાં હા ઉઠી બીએ સવાર વચ અઢી અઢે ત્રિય અના ઉઠા લગભગ લગભગ એટલે પીએમ પણ જીમ જીલ આવ્યા મમ્મી ચો ભાઈ ખેડૂતો આથી ખાધો તો

એ સિચુએશન આખી બરાંત લેટા હતી અચે એટલે વી બા ને મમ્મી મેં ક્યાં કરું એ થોડો થોડું કટાડો હજુ તો અને આફ્ટર લોંગ ટાઈમ કચ્છ સમય બાદ આવું મોત વાર કેવું મેકઅપ બેકઅપ થોડો ખન એટલે એના અટાથી એ મો ડોખે તો ઈયા મેરો ઈએ બારા સાંજ જી અને થેવી વધારું

ફ્રેન્શ થયે વેઠી નીચે વેલ જે પણ લાઈટ અચેલો કાકા આ ચોં કે બેટરી ચાલુ કરી લાઈટ નતી અચે તંસુખે તો તેસુખે અસિ સુજાકુક વેઠા બાકી ગરમી લાગી ભુખ હા લાઈટ ચે તો અડધી ઘન કલાકમાં અચી નહીં લાઈટ અચે ત્યારે જમો પોઈ રેડી અદ લાપો લેટ થો માસુ વેહ રહ્યો નીચે આયા અીચે આયા અમલમાં વેઠા પર લાઈટ ના વેઠા વાત નહીં ચાબી હા વેઠા જમીલા આઉં વેઠી નીચે વેઠા પૂછી રૂમથી પાછી નીચે જમીન તા અને માનસુખુમાર રેડી ભા પા રેડીએ અને મોજા જી આચાર नीचे थी खाई सीधे मत पाक चढ़ी मुझे जो दिन खाए ना रेस्ट करे थोड़ी बहुत खराब है उम्र थी ना हाँ अरे जरा लीटा कटियाँ कपड़ा अच गया पेहरी जाए थोड़ों मैंने कोई थी रेडी रेडी थी ना के मेरा चलो भाई फाइनली रेडी हाँ नीचे वरी पाच आरती थी चालू અને વાંધો નહીં મેળવ વાજે સો બેઠા હોવાસી મોં મેં તો તૈયાર કોઠીયા જી સી તી મને મેસ પીવું હોય અને ટાઈટલ ચાલુ થવી હોય નીચે આરતી થવી અને આવું અહીંયા રેડી અને હિ કી આજુ લુક આ કે હું સારી રીતે લુક વાતાવી આજે વારી સાડી અને ચાલો

અને હા રાડો પૂરો થયો ગાતો ન અના અસ હે રાઉન્ડ પૂરો થયો માથે માથે રૂમ વાળી પછી ફ્રૅશ થયા અુલયું બુલિયું પછું ઠીક કરીએ અને પોો રાઉન્ડ પછી કેટલા તા બરાબર ટાઈમ એકતાની હતી ભાઈ वेठा आहियूं हाणे हिते राउंड चालू थी वेंदी पहले सन्मान समारोह आरती चढ़ाव चालू आहे त थोरी भेर वेठा आहियूं रेस्ट करे આજ જો આજ જો બીજો નોર થયો પૂરો અને જય શ્રી કૃષ્ણ હરિ ઓમ અને બીજો ડી પણ થયો પૂરો અને આણે વેન્ડો માથે અને કીબો ફ્રેશ કરીબો ચેન્જ અને હે માથે તો આરતી એવર હાલ ફિલહાલ પૂરી થઈ અને નવરાત્રી ફાઇનલી આજ જો નોર માતાજી જો બીજો થયો પૂરો અને આજે 23 તારીખ અને પાછા વરી કાલ માગે મોજ કરી જઈએ તો બને રહ્યો હા વજી વ્યા પંચને સણતરી હા બોર કે અધ થિએ ટાઈમિંગ પ્રોપર આીડિયો વિડીયો વ્લૉગ બના તમે તો સમય અગે પૂરે થઈ એટલે અચી નિયો પ્રોપર પ્રોપર ટાઈમિંગ તે આ વ્લૉગ બના પ્રોપર ટાઈમિંગ ચોરી તણતરી હે પંજ અડત્રી થઈ હું એક મહિની થોડી બી મુલા ઈને આસ્ત અચેન લેટા ફ્રૅશ થઈએ મસ્ત ચેન્જ કરીને વેઠી તને અધો થયો પૂરો અના મમી પાગ્યા હતા અને મનસુખ કુમાર અને બસ હાણું બહુ ગાડી રાત જોડો પફોમન્સ બો અને કાલ પા ગાતીજો કોરોના ઈમે મીણવ સેઢવ કરે બસ હે હરાારા કરે આખી અખિ મુચ્યું અને હે ને થિંદ બો દી અને એ અજો ડીયો પૂરો ત થેન્ક્સ ફોર વોચિંગ આજો આભાર ધન્યવાદ અને મનસુખ મુજો કાટ ભીંડામારે <laughs> <laughs> <laughs>

એને ઢોલ વજે છે બચપનથી શોક છે અને મુસાથે જીવનની એની લાઈફ લાઈફથી પહેલી નવરાત્રી અને હું સાથે જ અને એ ઢોલ વજે તો અને એટલી મહેનત કરે તો એજુના શરૂઆત એ એટલી મહેનત કરે તો કે હાથ મે લગભગ એકે મે મણી મતલબ મિણી આંગળી મેં કે લગભગ છાલ ને રેડ રેડ રાતું રાતું થઈ રહ્યો બેન્ડેજ લાગે કરે હાથ મે તોય પણ એ ઢોલ વજે તો અન એ પરફોમન્સ પણ હું આ પ્રોપર રીતે વધારી રીલું શાહે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ યુટ્યુબથી તું શેર કદાચ કે નહીં ખ્યાલ નહીં પણ બસ મી એ સુખી રાખી અને માતાજી કે સુખી રાખે સોણોતા સમજોતા અને અનરો આભાર ધન્યવાદ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ બને રહ્યો ખુશ રહ્યો ખેલું રહ્યો અને લાઈફ મેકિંગ નવો નવ ક્યાં રહ્યો ગુડ નાઇટ